નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત એગ્રી સ્ટડી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું મગફળીમાં પીળાશના નિયંત્રણ વિશે. તો સામાન્ય રીતે મગફળીના પાનમાં જે પીળાશ પડવા માટેનું મુખ્ય પરિબળ હોય મિત્રો, તો એ લોહની ઉણપ છે. જે સામાન્ય રીતે રેચક પ્રકારની જમીન હોય અથવા તો જે જમીનમાં આપણે તાજું સેન્દ્રિય ખાતર નાખેલું હોય, એટલે કે જે સરખું કોહવાયેલું ખાતર ન હોય અને આપણે કાચું ખાતર જે તાજે તાજું હોય અથવા 1-2 મહિનાની અંદર જે ખાતરનો સ્ટોક થયો હોય અને એ નાખ્યું હોય, તો એના લીધે આપણને લોહની ઉણપ જોવા મળે છે. તો આ મિત્રો જે લોહની ઉણપ છે તે કેવા પ્રકારના લક્ષણો બતાવે છે, તો એમાં જોઈએ તો સંપૂર્ણ મગફળીનો છોડ પીળો પડી જાય છે મિત્રો, જેમાં ઉપરથી પાન પીળા પડતા જાય છે અને વચ્ચેની નસ લીલી હોય છે. તો આપણે સમજવું કે લોહની ઉણપ હોય છે. તો આના નિયંત્રણ માટે વાત કરીએ ખેડૂત મિત્રો, તો એના નિયંત્રણ માટે આપણે ફેરસ સલ્ફેટ 100 ગ્રામ 10 લીટર પાણીમાં અને સાથે 10 ગ્રામ સાઇટ્રિક એસિડ, જે લીંબુના ફૂલ તરીકે ઓળખાય છે, એ આપણે છંટકાવ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. આ સિવાય વાત કરીએ મિત્રો, તો મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ બી આવે છે, જે લોહની ઉણપ માટેનું હોય છે. તો એના પ્રમાણની વાત કરીએ તો 1% એનું દ્રાવણનો છંટકાવ કરવો જોઈએ. 1% એટલે કે 16 લીટર પાણીમાં આપણે 160 ગ્રામ જેવું નાખી શકીએ છીએ અને એનો છંટકાવ કરવાથી આપણને સારું એવું રિઝલ્ટ મળે છે. તો આનો છંટકાવ ખેડૂત મિત્રો 2થી 3 વાર કરવો જોઈએ સારા રિઝલ્ટ માટે. કોઈ પણ આપણે ગ્રેડ 2 ખાતર વાપરી શકીએ છીએ. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરો. તો ફરી મળીશું ખેડૂત મિત્રો નવા વિડીયો સાથે. આભાર.